પડાના હાલો હળપટુ પડાના હાલો હળપટુ પડાના હાલો હાલો પટુ પડાના.
કેટલા રૂપિયાનું આવ્યું? Hello guys, welcome to my new vlog. દોસ્તો, આશા રાખીએ છીએ કે તમે બધા ખુશ હશો અને અમે પણ ખુશ છીએ. તો નોકરીએ જવાની તૈયારી થઈ ગઈ છે રાબેતા મુજબ.
ઉગનું સુગનું આ આ આ આ
તો આ બૂટ પહેરી લઈશું અને આ ટિફિન લઈ અને અમે જઈશું. હા, જો સ્મિતુભાઈ પાછા આજ કંઈક લઈને આવ્યા. જો,
શું કહેવાય ને?
શું લાવ્યો?
સુગનું.
સૂંઘવાનું? હા, સૂંઘવાનું લાવ્યો ભાઈ. જો અમારે સ્મિતુભાઈ.
નાનીની ગતિ તેજી.
કોની
નાનીની.
કઈ મને થોડાક રૂપિયા દેજો, રૂપિયા રૂપિયા પેટ્રોલ.
નાની ગાડી એ ક્યાં ગઈ છે અંદર? જો, રાબેતા મુજબ આપણે જઈએ નોકરી ઉપર. તો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ લખતર નોકરી ઉપર જવા અને ગાડીમાં સીએનજીના પોઈન્ટ તમે જોઈ શકો છો, બે છે. હવે જોઈએ એક થાય, એક પોઈન્ટ થાય પછી આપણે એના ગેસ પુરાવશું. જોઈએ હવે એક પોઈન્ટ ક્યારે થાય છે. જો આ રિટર્નમાં ઘરે આવતા ચાલી જાય ત્યાં સુધી આપણે ગેસ આજે નખાવો નથી. તો જોઈએ હવે. તો મિત્રો, આપણે લખતર પહોંચ્યા નથી અને આમાં થઈ ગયો છે એક પોઈન્ટ. તો આવી ગયું છે આ જમર ગામ અને જમર ગામથી બસ પાંચેક કિલોમીટર થાય છે લખતર. તો બસ પાંચ કિલોમીટર બાકી છે લખતર આવવાનું. તો મિત્રો, ઉનાળા જેવું થઈ ગયું છે અને તમે જુઓ છો કે મારા ચહેરા ઉપર બહુ તડકો આવે છે અને આપણે ગાડીને પાછા એકદમ વ્હાઈટ ગ્લાસ છે, જેના કારણે તડકો ગાડીની અંદર બહુ આવે અને ગરમી થાય. એસી ચાલુ છે છતાં ગરમી થાય છે. તો આપણી પાસે કાળા જે કાચ કરવા માટેની જાળી આવે છે, એ જાળી આપણી પાસે છે, જે કાળી જાળી હોય છે. તો મને એવું લાગે છે કે આપણે કાળી જાળી લગાવી દેવી જોઈએ, કેમ કે એક બાજુની સાઈડથી બહુ જ તડકો આવે છે ને ગાડી ગરમ પણ થઈ જાય છે. તો આપણે જાળી લગાવી દેવી. આપણે અહીંયા ગાડી રાખી છે, ગાડીમાંથી જાળી લઈ લઈશું. જો આ જાળી છે, જાળીને લગાવી દેવી, કેમ કે બહુ તડકો આવે છે. આ મેગ્નેટિક જાળી છે એટલે સીધી લાગી જશે. આ ડ્રાઈવર સાઈડની જાળીને આપણે લગાવી દેવી.
એટલે જાળી લાગી ગઈ છે ચારે ચાર દરવાજામાં. તો મિત્રો, આવી ગયું છે મારું લખતર કર્મભૂમિ, આપણી નોકરીનું સ્થાન. તો મિત્રો, આપણે મળીએ પછી હવે બપોરે, કેમ કે થોડું કામ છે, કામ પતાવીને બપોરે જમવા સમય મળશું. તો ત્યાં સુધી હું મારું થોડું કામ પતાવી લઉં. તો દોસ્તો, તો જમવાનું રિસેસ પડી ગઈ છે અને અત્યારે જમવા આવી ગયા છે મિત્રની સાથે રૂટીન પ્રમાણે. અને અત્યારે જમવામાં અમારી સાથે છે ખાસ અમારા રાજુભાઈ લાંગણોજા, અમારા ખાસ મિત્ર છે.
હેલો હેલો દોસ્તો, જી જી
અત્યાર સુધી, એક મિનિટ કહું છું, અત્યાર સુધી સાહેબ સુરેન્દ્રનગર જિલ્લામાં ડેપ્યુટેશનમાં હતા અને આવી ગયા છે અમારી સાથે પાછા નોકરી કરવા માટે અને ટિફિન જબરદસ્ત લઈને આવ્યા છે આજે અમારી પાસે ઢોકળા. તો બે શબ્દ એમને બોલો હોય તો બોલી જાઓ તમે.
આજે મારી વાઈફે બધા મિત્રોને મિજબાની માટે સરસ મજાના ઢોકળા, લસણની ચટણી, ઘી ગોળ અને સાથે સોસ પણ મૂક્યો છે.
ટિફિન પણ ખુલી ગયું છે. ભાત છે, આ આમળા છે, આ કઠોળ છે, શું કહેવાય, વાલ, અને રૂટીન પ્રમાણે છે મરચું, રોટલી. ચાલો અમે જમી લેવી. તો મિત્રો, ચાર વાગી ગયા છે, નોકરી પૂરી થઈ ગઈ છે. નોકરીમાં સર્વે કરી નાખ્યું છે થોડું થોડું. સીએમસી સર્વેની એન્ટ્રી હતી, ઓનલાઈન એન્ટ્રી હતી, એ પણ પતાવી દીધી છે. અને હવે ઘરે જવા માટે નીકળી ગયો છું અને રસ્તામાં છું. ચાલો, અત્યારે ઘર આવી ગયું છે. ચાલો, ઘરે આવી ગયા છે અને આંગણવાડીનું કામ ચાલે છે. આપણે ટિફિન મૂકી દેવી. શું શું કહે છે?
હાલો તમે બાય.
વેચો.
હલો પાટુ પડ્યા હલો ખુશી બને હલો અભિયમેને હલો ડેંગડી દુખી હલો પાટુ પડ્યા હલો હલો પાટુ પડ્યા હલો પાટુ પડ્યા હલો હલો
ઓર્ડર થઈ ગયો હે ને મારે, હે ને? આમાં
કેટલા રૂપિયાનું આવ્યું?
પાટુ પડ્યા.
પાંચ રૂપિયાનું?
હમ.
શું વેચો છો?
આ
શું છે એ?
બંગડી.
બંગડી?
હમ.
બંગડી કોને પહેરવાની?
હા, કોને પહેરવાની બંગડી?
મને.
મમ્મીને એમ કહેવાય.
લે,
ગાંડા ઢળ જેવા.
કેટલા રૂપિયાની?
પાટુ પડીને.
પાંચ રૂપિયાની?
હમ.
હા, તો લાવો એક આપો.
આ
હા, હાલો પૈસા.
લોપુ
કયું?
ઓલું.
હા, એ આપો.
બરાબર. અને
ના, હા એ. હા, લાવો. હા, કેટલી છે?
પાટુ પડ્યા.
હા, હાલો પાંચ રૂપિયા.
હમ.
લાવી.